માતાજી, jay shree Krishna. Pinu સ્કૂલે જાય ને તું તો લે મોટું ઘરે મોટું કરવું પડે. ખાઈ જાઓ બસ. આમાં જો પાછળ થઈને જાય ને. એ સુખડી પિનલ માટે આપણી સ્કૂલે જાય છે ને પહેલી વાર, એટલે આપણે સુખડી બનાવવાની. જો ગોળ નક્કી બે કમ્પ્લીટ થઈ જવા આવ્યો, થોડી વાર એ થઈ જવા દેવાની, પછી આપણે એમાં લોટ એડ કરીશું. આપણે લોટ એડ કરી દઈશું અંદર આ રીતે, જેટલો આપણે અંદર આવતું હોય એ રીતના આપણે માપ કાઢવાનું. સુખડી મસ્ત મજાની શેકાઈ જઈ, આપણે થાળીમાં કાઢી લઈએ. તો આપણી સુખડી રેડી થઈ જઈ. જુઓ, સોઈ જોઈ શકો તમે, એકદમ ઢીલી પોચી બહુ મસ્ત લાગશે. થોડી વાર રહીને આપણે પીનુનો આજે પહેલો દિવસ હતો જ એનો સ્કૂલનો, એના માટે આપણે બનાવી તો ગળ્યું પણ બનાવવું પડે ઘરમાં. શું આલ્યું?
કપડા.
આજ કેવો જો દિવસ તારો? તારો કેવો દિવસ જો આજે? રોઈ? ચમ? ટીચર કેવા હતા? ટીચર
બે પેલો દાડો પછી ચોપડીઓ આપે એટલે ભણવાનું ચાલુ.
એવું સારું કહેવાય. લો
કરી દો પેલા.
આ શું હો?
પેન્ટ.
ચમ પેન્ટ આપ્યું અલી? પેન્ટ નહીં હા, ફ્રોક આવો.
તો
આ ફ્રોક અંદર શર્ટ પહેરવાના, લેગીસ
અંદર પહેરવાનું.
બરાબર.
એ મમ્મી આવ્યું ભરવાનું આવ્યું.
ટાઈ કહેવાય. હારું હેડો, પટ્ટો આવ્યો ભરાવાનો. મજા આવી જાય. શું શીખવાડ્યું આજે?
શીખવાડ્યું કોને બે રહેવાય. ઓવા એ ફોર
પછી બીજું શું કરાવ્યું તું?
બીજું એક એકો બોલાયો.
પછી
પછી
ચમ રોઈ હતી તાન? હા,
બા જઈ એટલે પછી સોની રહી ગઈ. બા જઈએ.
બા બાર જ બેહી હતી તાર જોડે.
નથી બેહી, ભણવાનું કરતા હતા ને. પેલા પ્રાર્થના કરાઈ પેનકર સ્કૂલમાં, પછી ભણાય.
એવું.
શું કીધું તું તને?
લંચ બોક્સ લાવવાનો, પછી પાણીની બોટલ, પછી સ્કૂલ બેગ.
એવું? તો અહીં ના આલા?
પછી ના, ઘરે લઈને
અરે રે.
લંચ બોક્સ
ફ્રેન્ડ બનાવી કોઈ નવી?
નહીં બનાવી.
ચમ?
એક બનાવી દીધી.
તાર દોત નહીં આવે તે હસતા હતા કોઈ?
નતું નતું.
બોલ નાખશું.
જય મામા.
પછી
જય.
હા
હા.
હા, મમ્મી પપ્પા દાદા દાદી બા.
બા મમ્મી પપ્પા ગોય ગોય.
પછી
બોન દાદી ગોય ગોય.
અને દુકાને જવાનું?
બોન જુનાદી ગોય ગોય.
દુનિયાન ગોર ગોર,
આમ જુનાઈ મમ.
દુનિયાન મમ માલા દુકાનના કહેવાય દુનિયાન, એની ભાષામાં દુનિયાન કહેવાય. નકશું તો બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે આજે જમવામાં બનાવ્યા છે દાળ ભાત, જોઈ શકો તમે. તો આ દાળ ભાત આપણે બનાવી દીધા હા. અને બધા જમવા માટે હેડો આવો, બધા જમવા માટે અમારા બાજુ મજા આવે દાળ ભાતની મોજ કરવા.
અનાછી.
જો દાળ ભાત આપણે સર્વ કરીએ મસ્ત મજાના. અને આ કેરી એમને એમ જ સર્વ કરી દીધી મસ્ત. જો અને છોકરાઓ માટે જમવાનું થોડું
મને બોલ.
ખાલી તો ખાતા નહીં પણ માપનું. અને પીનુંનો દાળ ઓછી આવી ગયો,
ભાતે ઓછા આયા.
ભાતે ઓછા આવ્યા છે. ચલો હા, એટલે હેડો. તો કેરી મસ્ત મજાની કના ફેવરેટ હ કેરી. તો ચાલો બધા કેરી ખાવા.
ખાટી બિલકુલ ના હોય.
જોઈ શકો તમે મસ્ત મજાની કેરી કટિંગ કરીને મૂકીએ તો આપણે જમી લઈએ, પછી નેક્સ્ટ વિડીયોમાં મળીએ. તો વિડીયોમાં બન્યા રહેજો.
Like, share, subscribe. Bye bye.